નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 7 એપ્રિલ 2025ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે એક સામઠો જોરદાર ઉછાળો અને હવે આ ઉછાળો ક્યાં સુધી રહેશે અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાની બજારમાં આજે વાયદાની ગેરહાજરી વચ્ચે હાજર બજારમાં તેજીનો માહોલ હતો અને મને જીરાના ભાવમાં આજે 200થી 250 રૂપિયાનો સુધારો પણ જોવા મળી રહ્યો છે. અને જીરાની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો ખાસ કરીને જીરાના નિકાસના વેપારો સારા થયા છે અને સામે આવકો પણ મર્યાદિત છે. અને રાજસ્થાનમાં જીરાનો પાક નબળી ક્વોલિટીનો વધારે આવે છે અને ગુજરાતમાં શનિવારે 75-80 હજાર બોરીની આવક હતી, જેમાંથી 30% જીરું નબળી ક્વોલિટીનું હોવાથી વેપારો કહે છે કે જીરાની બજારમાં નિકાસના ભાવ આજે વધીને સિંગાપોર ક્વોલિટીમાં 5000ની સપાટી પાર પહોંચી ગયા છે અને ચાલુ સિઝનમાં પહેલી વાર આવા ભાવ આજે જોવા મળી રહ્યા છે. અને આ જોતા જીરાના વાયદા બજારમાં પણ ટૂંક જ સમયમાં 24,000ની સપાટી પાર કરે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ 3800થી 4500 રૂપિયા, કાલાવાડ 3500થી 4465 રૂપિયા, જામજોધપુર 3700થી 4551 રૂપિયા, મહુવા 4444થી 4500 રૂપિયા, જુનાગઢ 4000થી 4600 રૂપિયા, રાજકોટ 3751થી 4600 રૂપિયા, જેતપુર 3200થી 4381 રૂપિયા, બોટાદ 3700થી 4640 રૂપિયા, વાંકાનેર 3800થી 4690 રૂપિયા, અમરેલી 2675થી 4444 રૂપિયા.